ગાંધીધામ ઓસ્લો ઓવરબ્રિજ મામલે ગાંધીધામ બાર એસોસિએશન દ્વારા 48 કલાકની મુદ્દત. ટાગોર રોડની ટ્રાફિક સમસ્યા નિવારવા બનાવાયેલો ઓસ્લો ઓવરબ્રિજ તૈયાર હોવા છતાં ચાલુ કરાયો નથી, ત્યારે વિપક્ષ કોંગ્રેસે પોલીસને અંધારામાં રાખીને ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કર્યું હતું, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા હતા. ત્યારે હવે આ મામલે વકીલ મંડળ આગળ આવ્યું છે અને તંત્રને 48 કલાકમાં પુલ ચાલુ કરવાની મુદ્દત આપી છે. ગાંધીધામ બાર એસોસિએશન દ્વારા આજે ગાંધીધામ મામલતદારને પાઠવાયેલા તાકીદ પત્રમાં જણાવ્યા પ્રમાણે, પુલના નિર્માણ દરમિયાન ગાંધીધામ આદિપુરે અનેક મુશ્કેલીઓ ભોગવી છે. ગાંધીધામ આદિપુરની આમ જનતાને સર્વિસ રોડ ઉપરથી પસાર થવું પડે છે અને તેના કારણે અડધો કલાક સુધી ટ્રાફિક જામમાં લોકો ફસાયેલા રહે છે. હજુ પણ એ સમસ્યા યથાવત છે. હવે જ્યારે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓસ્લો સર્કલ પાસે પુલ તૈયાર થઈ ગયો છે, ત્યારે કોઈપણ કારણ વિના પુલ ચાલુ કરવામાં આવતો નથી અને કારણ વિના ગાંધીધામ આદિપુરના લોકો ટ્રાફિક સમસ્યા ભોગવી રહ્યા છે. આ સમસ્યાના કારણે કોર્ટ કાર્યવાહીમાં પણ સમયસર પહોંચવામાં વિલંબ થઈ રહ્યો છે. ગાંધીધામ બાર એસોસિએશન દ્વારા પત્રમાં તાકીદ કરાઈ કે જો આ પત્ર મળ્યેથી 48 કલાકમાં પુલ ચાલુ કરવામાં નહીં આવે તો વકીલ મંડળ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ગાંધીધામ શહેરની પ્રજાને સાથે રાખીને ગાંધી ચિંધ્યા માર્ગે કાર્યક્રમ રાખવામાં આવશે તેવું જણાવાયું હતું. આ રજૂઆત વેળાએ ગાંધીધામ બાર એસોસિએશનના પ્રમુખ દિલીપ જોશી, એન.જે. તોલાણી, કાનજી ફફલ, ધર્મેન્દ્ર ગીરી વગેરે હાજર રહ્યા હતા. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
બાબા સાહેબ આંબેડકર ઓસ્લો સર્કલનો પુલ છેલ્લા 2 વર્ષથી બનતો હતો અને લગભગ 6 એક માસથી પુલ તૈયાર થઈ ગયેલો હોવા છતાં કોઈ પણ કારણસર આ પુલ શરૂ થતો નથી. આના કારણે પ્રજાજનોને મોટે પાયે તકલીફ થાય છે અને ખાસ કરીને ગાંધીધામના ધારાશાસ્ત્રીઓ કે જેમને બધાની કચેરીઓ ગાંધીધામમાં આવેલી છે અને કોર્ટ કાર્યવાહીમાં જવા માટે સવારે ટ્રાફિકના કારણે તકલીફ પડતી હોવાથી આજે ગાંધીધામ બાર એસોસિએશન તરફથી મામલતદારશ્રીને તાકીદ પત્ર આપવામાં આવેલ છે અને જેમાં એવું જણાવવામાં આવેલ છે કે જો 48 કલાકમાં આ પુલ શરૂ નહીં થાય તો કાયદેસરની કાર્યવાહી હાથ ધરશું અને ગાંધી ચિંધ્યા માર્ગે ગાંધીધામ શહેરની પ્રજાને સાથે રાખીને કાર્યક્રમો યોજવાનું નક્કી કરેલ છે. આ અમારી આ કામગીરીમાં સૌથી વધારે વિશેષ સહયોગ આ તોલાણી સાહેબે આપેલો છે અને ગાંધીધામ બારની કારોબારી સમિતિ એ તાકીદની બેઠક બોલાવી અને આ નિર્ણય લીધેલ છે.